વાહ માલય,
ઓ સરપંચ, આવો આવો, બેહો.
લાવજો પાણી લાવ.
આ લાવ.
માલય શું કહો બીજું, શાંતિ છે ને?
બસ બેઠો તો ચોમાના હું કરો કો?
ચોકન બેઠા તમે તો ઊંઝા હતા.
એટલે ઊંઝો તો, એટલે થોડું માથું દુખાતું હતું ને એટલે ઊંઝો તો.
ઓવે માલય, આમ થોડા લોટા તો ધોવાન રાખો.
હા, કેમ હું થયું?
આ કેટલા વકરાળા વળગ્યા છે.
ચો અઘરાળા સી
જો લ્યા, ચોકન ઓછું દેખાતું છે, ઓછું દેખાતું થોડાક સરપંચ માં આયા હોય
ઓછું દેખાય શું? તમને અંદર અઘરાળા દેખો છે
જેમ પાસે લાઈન બેસી ગયા છો.
તો હું કરે કો હવે?
થોડાક આખા બેહો આમ શેટા.
આ લ્યો, કેતા તો પાયા પર ચડીને બેહું.
લ્યો, ના ના પાયા પર નહીં બેહું, પણ માલય આપણે છે ને મીટિંગ રાશી છે, બરાબર?
હા, શું મીટિંગ? હની મીટિંગ?
એટલે મીટિંગ રાશી છે, આપણે 3 વાગે પંચાયતમાં ભેળું થવાનું છે બધાને.
એટલે પણ શાની મીટિંગ એમ કહું છું.
મીટિંગ તો તમે પંચાયતમાં આવશે તાણી કે હું.
એવું છે એમ?
ઉવે
હા, રડો ત્યાં આવશું.
ઉવે પા આવી જાજો 3 વાગે, એવું કીધું.
પણ સરપંચ, આપણે ન્યાયમ થોડું ઘણું અમુક કરાવો, રોડ તો બની આલો એટલો અમન.
હા માલય, એ બધું પછી આપણે 3 વાગે એટલે પંચાયતમાં આવી જાજો ખાલી.
હા, આબા ના નહીં, પણ રસ્તામાં પાણી ભરેલું હોય, પાણી હેડીને ચીને આવીએ કો.
અલ્યા તમે વાત મેલો ને, કઉ છું એટલું કરતા નહીં. 3 વાગે આવી જાજો.
હા, રડો આવી જા.
ઉવે 3 વાગે એટલે એક હાજર જોવો મારે.
હારું, 2:30 વાગે હાજર થઈ જા.
2:30 વાગે કોઈ નહીં, શું કરવા છે તમને? આવી જાજો 3 વાગે કઉ છું પાછો.
આવી જા.
સારું. હા, કેટલું કીચડ થયું છે વાય કરતો. ગોમાળા મારા ઓળશે મારું માનતા નહીં. અને અમને એમ કહું કે પૂરણ કરાવવાનું છે આપણા વાટમાં, તો મને એકલા ઠેલ મેચી કે સરપંચ તમે છો, જો કઈ દે વાટનું બધું હમું હું એકલો ચોથી કરું લ્યા. મજૂરિયાત જોઈ કે ના જોઈ મારે? હા, શું કરવું હવે? પણ હવે પંચાયતમાં મિટિંગ રાખી છે ને એટલે બધા ભેળા થો ને એટલે વાત બધાને કેવું છે કે લે મજૂરી આવજો તમે, તાર ભાડું હું આવી દે. પૂરણ થઈ જાય ને તો સારું હેડેવ થઈ જાય બધાને. હાય
કાકા, તમે તું છત્રી નહીં લઈ આલતા.
એટલે પણ ચોથી લઈ આલું વાત કરી, બજારમાં જ્યાં લઈ આલે.
શું કરવા ના લઈ આલી પડે તે?
એટલે બળબા લઈ આવી હતી આપણા છોકરાની છત્રી.
અલ્યા પણ ભેમાબા, અમે જ્યાં જ નહીં બજારમાં, ચોથી લઈ આલે.
ચિયા ભેમોબા?
તમે ચમ બીજા ચિયા વળી?
ભેમોબા નહીં, સરપંચ શું વાત કરો છો? ભેહઈ
સરપંચ સાહેબ, થોડુંક મગજમાંથી વિહરાઈ ગયું. સરપંચ સાહેબ, તમે સરપંચ જ છો ને?
હું સરપંચ જ છે તાણી.
ના ના, તમે સરપંચ નહીં.
ચમ સરપંચ નહીં અમે?
સરપંચ હોય તો તમને અમે ચારનું કીધું છે કે આ રોડ હમો કરાવો.
શું કીધું છે? આ રોડની વાત લઈને હું હેડ્યો છું તાણી.
એવું છે?
ઓએ જો મારી વાત આપણે બળુભા, હમણાં હું ગોમવાળાને એમ કહું ને કે આપણો શું છે ખબર, સરકારમાંથી ગ્રાન્ટ પાસ નહીં થઈ હોય
નહીં પાસથી તે પાસ કરાવી દો પૂડું.
ના,
ઈમો શું?
એટલા સહીઓ નહીં કરતા માણસો અડધા.
ઓહો, ઈમો શું? હું સહી કરી દઉં, ઈમો શું? લાવજો ખાલી ચોકણ સહી કરવી છે
હવે તમારે એકલાથી ના થાય વાત કરો છો. આ રોડ આખા ગામના જેટલા છે ને એટલે બધાની સહીઓ જોવી.
તો. એવું છે?
ઓવે એટલે હું શું વિચાર્યું ખબર છે, ટ્રેક્ટર વાળાને બધાને ભાડું આલ્યો, પણ આપણે તળાવ ખોદ્યું છે ને તે માટી વખત નાખી દઈએ, પૂરણ કરી દઈએ.
બરોબર બરોબર, તો સારું.
એટલે શું ખબર છે, આ માણસને બાપડાને તકલીફ ના પડે.
ના ના, વાત સાચી છે હો, બહુ તકલીફ પડે છે. આ કાલે તારી વાયકણ રોલ હતો ને આજ તો શિખર ચો જતો રહ્યો.
આમ જો હમણાં હું એમ કહું ને ગોમ વાળાને કે આપણે પૂરણ કરવાનું છે તો એ ક્યાં ખાતો એવા નહીં.
વાત સાચી છે હો, પણ સાચું કહું સરપંચ, તો આપણા ગામનો રોડ ચોરી કરી જાય કુલ.
કને ચોરી કરે રોડ?
આ રાતો રાત રોડ જતો રહ્યો તાણી.
અయ్યા પુલકડા તો કોણ સમજાવે?
એટલે એમ નહીં, આ કાલ હું આવતો હતો તો કેવું મસ્ત નતું, આમ દમણનો રોડ હતો અને આજ ચો જતો રહ્યો.
એ બળુબા હાસુ મન કેજો, હાસુ હાસુ, તમે દવાખાને જ્યાં તમારા મગજનું ફોટો પડાયો તો કેવું આવી ફોટા
ઓવે, ફોટામાં કોઈ નતું આવ્યું.
હોય તાણી આવે કે
એટલે ડોક્ટર એમ કહેતા હતા કે મગજમાં કોઈ તકલીફ નહીં, કશું આવ્યું જ નહીં.
બળુબા? આપણે છે ને આની વાત છે ને એમની આમ જ છે, રોડ બોલ કશું નહીં બન્યું હોય કણ.
એવું છે?
ઉવે
તો મને સપનું આવ્યું છે તાણી.
સપનું દાવ છે. ચો જઈને આયા?
આ ટાટિયું લેવા જો તો સાર બાપડી ઉકાળી પડી છે, પલળે છે.
પલાળી એટલે
પલાળી નહીં, હવે પલળે છે.
એમ ચાણી. અને આપણા છોકરાને છત્રી લઈ આલવી હતી, બજાર જતો હોય ના લઈ આલી.
બધા જો જ નહીં.
બજાર નહીં ગયા તો ભાઈ અમે એની ક્યાંથી લાયા?
ના, રસ્તામાંથી
રસ્તામાંથી ચોકણ પડ્યું હતું એમ તો તમે લઈને આવતા રહ્યા.
એટલે પડ્યું નતું.
ચાલે
એક ભાઈ વેચતો હતો કે મન કે ટાટિયું જોવે છે, મૂકી કીધું હોય તો કે આર્યું લઈ જો તાણી.
સરપંચ છું હું અને મન કોઈને કીધું ના કે હું ટાટિયા વેચું છું. મારે જવું પડે, મારે આમ ખબર લેવી પડે ચીડ અત્યારે આવા ટાટિયા વેચે છે,
હા, શું વેચે છે અને પૈસા જબ્બર કમાય છે. હું ઉવે હારું.
પૈસા કમાય છે, તો જ મારીને ભેળું થવું પડશે. અને આપણા છોકરા છત્રી લઈ આલો. હા,
ના ના, હલ્દી બજાર જાય એટલે લઈ આવ્યો.
અને હું શું કહું છું, હમણાં 3 વાગે ને એટલે પંચાયતમાં આવી જાજો.
3 વાગે.
ઓય છોકરા એટલે લેવડાવજો.
હારું હારું
સારું.
જો
હારું, આવજો. હો, અને સાપવાણી કરવા નહીં આબુ?
જો નહીં આબુ સાફ પાણી કરવા જાજો.
એ હારું તાણી.
અરે રે, ગામમાં બધા બોથલ ભર્યા છે મારા સિવાય ખાલી, એટલે સરપંચમાં આવ્યો હું. હા, આટલા બધે માટી નખાઈ દેવી છે અને આ શેતર છે નીકળ આપણે નાળું બની દેવું છે, એટલે પાણી બધું રળી જતું રે. ઓહ તારે બાલન તો જબર ઉટલું પલળે છે, કોઈ કદર જ નહીં હોય એમ તો. ઉકુ ઉકુ છે પણ 25 રૂપિયાનું મેણ્યું લાઈન ટોકતા નહીં. શું કરવાનું અમારા ગામના માણસોનું? આવા ને આવા બોકા આમ પાછા કેમ રોડ કરી આલો. એટલે હોય તો રોડ કરી આલે ને તો ત્રીજા દાડે ઊભા થઈ અને પાઇપલાઇન ગોદી નાખી. શું કામ કોણ રોડ કરી આલો હોય તો એવી રીસ હળે છે. પકડ શીશી છે બાલય, એ બાલય, ક્યાં ઘરમાં છો લે? બાલય જરાક બહાર આવજો.
સરપંચ આવો.
આ આયા, શું કરો કો?
ઊંઘ્યા હતા અમે તો ભાઈ.
બસ ઊંઘો કાઢો તમે તાર.
હવે ગામના સરપંચ તમે છો, અમારે તો ભાઈ શાંતિથી ઊંઘવાનું જ એક વાત કરો છો. અમે તો થોડા સરપંચ છીએ તો આમ તમારા જોડે ફરીએ વરસાદના.
યા વાટી ગાલી છૂટી ગયા તમે તો, બધું સરપંચ જ કરવાનું હોય વાત કરો છો.
અરે સરપંચ નથી કરવાનું હોય તો અમારે શું કરવાનું હોય વાત કરો છો.
એટલે થોડોક ટેચો કરો વાત કરો. અમને કોઈ આખું પાછું કરવું હોય તો એમ તો કહો, ફોન કરીને કે સરપંચ અમારે જરૂર હોય તો અમે આવશો.
એટલે મજૂરી અત્યારે ઘણા હોય છે, બોલાઈ દેવાના જરૂર હોય તો.
બાલય હું એ બધી વાત કરવા નહીં આવ્યો.
હા હા હા,
આપણે 3 વાગે ને એટલે પંચાયતમાં જજો.
તમ કોઈ વેચવાનું છે?
બસ તમારે તો લેવાની હાલ છે,
એટલે પણ શું કામ છે એમ તો ઈકન
કોમ છે, મીટિંગ રાખી છે.
મીટિંગ રાખી?
ઓવે ઈ તો ઈકણ આવો તાર હું કે વાત કરો છો.
શાની મીટિંગ રાખી? પણ હવે વરસાદને પલળતા પલળતા આવ્યા છો આટલે બધા તો કઈ દો કે હવે
કોઈ પલળા નહીં, તમે તાર પંચાયતમાં આવજો ને, કોમ છે તમારે બધાનું, બધાને બોલાયા છે મુએ.
એવું છે?
ઓવે આવી જાજો 3 વાગે પાછા.
હારો તો આવી જા. હા હોય તો નહીં તો આવી જા.
હા બસ એવું થવા એમ તો, બસ બીજું કોઈ વાત જ નહીં. વાટિંગ આલ્યું નહીં કે મને હાલો શું હાલો.
કેવા ઊંઝા સી અશોક, કોઈ ટેન્શન ને કોઈ નહીં. ગટાઈ.
અલ્યા સરપંચ.
આવ.
આવ બે.
ના, મુની બેહતો.
કેમ બાપ ઝટકે વાત કરો છો?
ચો ઝટકે વાત કરી છે? આ ફોડું અડીને બોલતે નહીં ફાવતું.
તાને અડી રહ્યા તાની.
ને ગટે, આવામ શું પડ્યા રહો લ્યા તમે?
હા, તાની ચેવા પડ્યા રે?
કોઈ ખારું ઘર બર બનાવો હશે, બંગલી બંગલી.
તો સરપંચ, ગામના સરપંચ તમે છો, લાવો પૈસા, અમે બંગલો બનાવશો.
હા, તે વાત કરો, ગામનો સરપંચ શું વાત કરો? તમારે કોઈ ઘરનો સરપંચ નહીં? હું
એટલે સરપંચ ગમ તમને પૈસા નહીં આલતો?
ગામ ચો હાલે છે? એ તો વાત કરો, ચોક પાસ થાય તો સરકાર હાલે છે અમન તો.
તે વાત કરો, અમારે તો પાસ થયેલું છે, અમે કાગળિયા આલેલા છે, પૈસા બધા તમે ખાઈ ગયા છો.
ચો ખાઈ ગયો છે? કોઈ ચો ખાઈ ગયો છું હું?
ઓવે તે તાની આખો સોપડો ભરી કાગળિયા આલ્યો છે.
વાત કરો છો? હતા વળી તમારે ક્યાં ઘડીએ આધાર કાર્ડ છે?
હતો. પડી છે ઘરે.
ચૂંટણી કાર્ડ
બધું છે.
બધું ક્યાંથી હોય? તમે તો એકલા રહો છો.
તે વાત કરો, એકલા હોય ના હોય.
આ તો ના આવ્યો વળી પીવામની પીવામ ચોક વેસી મારી હોય તમે.
ના રે, હું તો એવો ગોડો નહીં.
તો કેવા છો?
ડાયો છું હું તો.
ડાયા હોત તો વાત કરો, આટલી ગળા છે બંગલો જ બે માળનો.
પણ લાવ તે પૈસા, હું તો બંગલો બનાવ્યો.
કોઈ એમ તો વાત જ કર્યા જેવી નહીં.
ચમ આ તો વૈકણ?
એટલે ગટાઈ, આપણે પંચાયતમાં 3 વાગે મીટિંગ છે, હું ત્યાં આવી જાજો.
હા, એવું છે એમ? એટલે સરપંચ, હું નહીં આવ્યું.
હા, ક્યાં?
આ જુઓ,
અલ્યા ગટાઈ, હું કહેતો હતો કે દારૂ ઓછો પીવો, ઓછો પીવો. જો હળવા મોડે પગ
તમે તો પગ જ હળાવા બેહી રહ્યા છો.
દહાળ જ છે કે તાળી
એટલે સરપંચ હળતો નહીં.
તાળી.
આ શું ખબર હે, પેલો મચ્છર કર્યો ને એમાંથી ગુમડું થયું, તે મોસું લઈ પીધી, તે પાટો બાંધ્યો છે.
હા, ઓહો, પાટો બધી એમ તે પણ આમ કોક અસલ આમ કોક બનાવો, આવી ટાટિયું બાટિયું નાખો.
ઉવે. લાવ ટાટિયાના પૈસા.
ઓય તો કોક સારું કે તરત પૈસા માગી છે. ગટાઈ, હું ચોથી આલું હવે તમને?
તાણી સરકાર પૈસા લે, હિંમત ખાઈ જશો.
ચાલે કાતા હે બાપ કલે કો આવું વાત કરો, સરપંચ છું.
સરપંચ તો ગમનું હારું ના થયું હોય.
હારું કરવા બેઠા છે પણ કોઈ માનતું નહીં અમારું તો.
ના મને એવું કરતા હોય એટલે.
ગટાઈ, એટલે તમે નહીં આવો એમ?
ના.
હા તો બેજો આવતા એલા.
હા.
રે એવું મેકાય છે એ ગટાઈએ બાહ મારી છે ને આય હું જેલ્યો ફાટ દઈ ગામનું મેં એકલો જ વિચાર વિચાર કરું છું.
કાકા, આ તમે ગટુભાઈ તાટપત્રી ચમ આલી દીધી?
હા, એટલે તને ખબર ના પડે, કાલ છે ને હોદના હીરા મને ભેળા થયા હતા અને પૈસા આલ્યા હતા કે મારે ટાટિયું લેતા આવજે. એટલે
અને તમે કહેતા હતા કે આપણે પૂળો ઉપર ઢોકવાની હે,
આપણે પૂરા તો ટોચેલા છી.
ઢોચેલા ઈ બધી વાત જવા દો કાકા, મને છત્રી તમે ચાણી લઈ આવજો.
ઉવે એક કામ કે તું છે ને ઘેર જઈને મસ્ત કડક આદુવાળી ચા મિલ દે, ચા પી અને પછી હું મિટિંગમાં જઉં, મારે મિટિંગમાં જવાનું છે. તારે છત્રી છે ને એ તો હું કાલ લાવી દઉં, કાલ હું બજાર જવાનો છું.
કાલ પાકું લાવી દેજો.
અલ્યા 100% ફાઈનલ લાવી દે. અલ્યા જેટલા રો લાગી ચા હેડ અને રોટલો લેતા આવજે હુકો. આ તો બજાર જઈને આયા પણ હજી કોઈ પાડ્યું નહીં આખા બજારમાં.
લો ચા.
આય બસ. હા, ઘેર આવીને રોટલો ખાધો ને તાણે શાંતિ થઈ. બજારમાં કોઈ ખાવાનું જ સારું હતું નહીં.
કાકા, ચાણી બજાર તમે ગયા તા?
અરે હાલ તો આપણે બે જઈને આયા છે તાર છત્રી લેવા.
ચાણી આપણે બજાર જ્યાં? હા,
ચમ ચાણે ચાલ્યા? હાલ તારે છત્રી લઈને નહીં આયા? વાત કરી રહ્યો છું.
ચી છત્રી?
હા હેડ તું મગજ કાઢા કન સાચે હવે હેડ. મારે જ આવશે એક તો સરપંચે બોલાવે, મોડું થાય. આટલો રોટલો તો હું ખાતો ખાતો હેડ્યો જાય.
સરપંચ, એ સરપંચ, એટલે ભાઈ આવો.
અલે ચમચું છે બાલઈ આખોડા કરતા કરતા આવો છો?
એટલે તમે સરપંચ એમને બનાવી એટલે તમને
ના,
એટલે વોટ આલી બનાવી હું ના,
તે વોટાલીને બરા મુચે ના પાડી.
એટલે તમે ગોમની વર રાખો કે નહીં રાખતા?
ના ના, વર રાખું છું હું ગમની.
એટલે હું કંકોડ વર રાખો એટલે તમે?
ચે
એટલે મારા ઘેરથી જો હાથરું લઈ ગયો છે.
હાજરું લઈ ગયો છે
ઓવે નવું નવું પાછું હાલ તરત લાઈન પહોંચ્યું છે.
એટલે ચોરી થઈ જાય.
ઓવે ચોરી થઈ છે.
લ્યા, પણ બાલે તમારે વર ના રાખવી પડે.
હવે સરપંચમાં તમે છો મારે વર રાખવાની તમારે વર રાખવાની હોય?
એટલે ચોરી થઈ ગયું છે.
ઓવે ચોરી થઈ ગયું. મને હાદરાના પૈસા આલો કો તો ચોર પકડી આલો.
હું છે આલુ હાજરના પૈસા?
તમે સરપંચ નો છો, ચમ થન આલું એટલે?
અલ્યા કોઈ સરપંચમાં શું વાત કરો? કોઈ હું તો કોઈ નહીં મોટો નેતા થઈ ગયો તો તમને ઘેર ઘેર આવીને પૈસા આલું.
અત્યારે નવાઈ જ નહીં કે વાત કરો હતા. હાદરાનો તો પૈસા આલો કો તો ચોર પકડી આલો, મને ન્યાય આલો.
એટલે આ બાલય એક કામ કરો, હાલ તમે બેહો અને આપણે બધા આગેવાનો આવી ને એટલે પછી મીટિંગ ચાલુ કરી પછી વાત કરે આપણે તમારા હાદરાની.
અલ્યા તમે મિટિંગમાં હાદરાની વાત નહીં કરો, મને ખબર છે. એટલે તમે મને હાલ પૈસા રોકડા દો હાદરાના.
અલ્યા પણ મુશી ના આલું, આ બધા બેહે તાળી નક્કી થાય પછી આલે તમને પૈસા.
મારે નક્કી નહીં કરવું સરપંચ, મને હાદરું નવું લઈ આલો કો તો પૈસા આલો કો તો ચોર પકડી આલો.
બહાર તમે બેસજો, હાલ બેહો, હાલ બેહો.
રાહુલ ફોન લેતા જઈએ. આ માલે કેમ ટાટા ટાટા આવો છો?
ઓહ, શું ડાડા ડાડા આઈએ? આ ન્યાયમ કેટલું ગટર ફૂટ્યું છે, નવરા ગટરના ઢોકણા ઢોકણા ખુલ્લા પડે.
કે ઢોકના ઢોકને ખુલ્લા પડ્યા હોય ને તાણી.
તમારે હમું કરી આલો ટોળો મન.
પણ મારા કેટલી ઓળા થાવું?
કેમ કેટલી વળા થવું? સરપંચમાં શું કમાયા છો?
હવે સરપંચ મારે બરાબર છે, બરાબર. પણ હવે જો ઈકણ તમારે ન્યાળિયામ ફૂટ્યું ગટર, તમે ઈકણ વાર રાખો કે હવે હોય ઘેર હાથનું સોર્યું ઈની વાર રાખું?
અમારે ગટરની વાર રાખો અને નવા તો એની ગટર લાઈન ખોદી નવી નાખી આલો.
જો કઈ દીધું ફાટ દઈ નવી નાખશે લો. વાજુ શું કઈ ગુજામ ને લઈને ફરું છું, ફટ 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 નાસી દઉં.
તો ચીટા વાર જૂની છે, નવી નાખો.
નખા હળવે હળવે વાત કરો છો.
માલય આ સરપંચ નો ઉપર છે ને એ આપણી ભૂલ છે.
સાચી વાત,
દાડા દિવસે તમે જો તમારે જ્યાંથી હાજરી જતું રહ્યું હોય
એટલે પણ હવે હું ચોથી વાર રાખું? હું ગોમની વાર રાખું કોઈ કરની એમ કે
બધાની વાર રાખો. ચેમ
એટલે કોઈ બે વર્ષો છે, કોઈ નહીં આટલી બધી વર્ષો હું બધે વાર રાખું.
સરપંચમાં આયા બધી વાર રાખવી પડે ને તમારે.
જો કોઈ તો જો કે પેલું રોટલી ભાજી શાક આતી એમ સરપંચ બધી વાર રાખે.
ચમ ના રાખો?
એટલે કોઈ એમને સરપંચ બનાવડાયા તમને
એટલે કોઈ એવું હાટું નહીં કોઈ હું કશું નહીં કર્યું, કોઈ ઘણું કર્યું છે મુએ.
ઘણું કર્યું છે ને તો મોન આ કે તમે ઘણું કર્યું, મને હાદરું નવું લઈ આલો તમે.
હા, પણ હું શેનું લઈ આલું?
બાલાઈ વાને ઘણું કર્યું, આખું ઘર કરી નાખ્યું છે.
ઓવે આખું ઘર કેવું કર્યું હતું છે ફર્સ્ટ ક્લાસ.
તો પછી
અને આપણે તો વરસાદ આવે ને એટલે જો ફુવાડો નીકળ તકારા મેલવો પડે.
સાચી વાત.
આ બોલ બા,
ચાલુ રાખો તમે ત્યાં.
શું સારું રાખે લ્યા? હું તો કીધું તમે આવશો હું જપાડશો, તમે તો સારું રાખો.
એટલે અરે કોઈ કહેતા નતા.
અલ્યા વાયની વાત શું હોય? વાય કે હાદરું શું રહી ગયું છે અને વાય પેલા ગટરના ઢોકણા ઉપર હોય છે.
હા હા,
દવા મારચી બાદ જાઉં.
ચમ તમારે કી બાત આવું? તમે તમારે ક્યાં રહો
તમે ચી બાત જો ખબર હે ક્યાં નહીં રહેવાનું, વાને છે ને બજારમાં જવાનું છે.
તો? ચમ બજારમાં એટલે?
એટલે બડુપા મારે છે ને પેલો શું કહેવાય હુસલા પર આ મોટું બધું ડબ્બુ નવું હાથનું ચોક લઈ ગયો તાણ દાડા દીવે.
હાય હાય, હાદરું દાડા દીવી.
એટલે વાન કહું છું કે તમે બજારમાં જઈને નવું લઈ આવો તો સોર પકડી આલો મને.
ના ના, વાત સાચી છે હો સરપંચ.
ઈયન હાથરું લે ભાઈ, માર ગટર લાઈન ફૂટી હીરું કોણ અમુક કરી છે?
અલ્યા એ ગટર લાઈન તમારી નહીં, આખા ગોમની છે.
સરપંચ
અતિ આખા ગોમની છે પણ ન્યાકડા તો મારી થાય ને.
ઈ તો ગટર સરપંચ ને હબી કરવાની આવે.
તમે જુઓ તો એવું ગંધાય છે ને, તમે ઈ કણ ઉભા ના રેકો.
હું શું કહું છું, તારી શાંતિ રાખો.
હા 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 હા
આપણે મીટિંગ પતી જાય ને એટલે હું તમારે કાગળિયું આલું, બરાબર?
હા,
તમારે જેટલી મિસ્ટેક હોય ને ગામમાં એટલી લસીન બનાવી લો તમે તાર.
કાગળી ના ચાલે એમ તો આખો ચોપડો લાવો.
તારે
ઓએ આખો ચોપડો ભરાહન તો એમ નહીં થાય કે આ રહી ગયું એવું થાય.
હા રોડો, આપણે મીટિંગ ચાલુ કરીએ પછી વાત, બરાબર?
મીટિંગ ચાલુ કરો ને, આપણે જે કોમ માટે ભેળા થયા એ કરો ને.
તાણી
સરપંચ, મીટિંગ ચાલુ કરતા પહેલા એકદમ હજી કહી દઉં, સુર પકડી આલો, હાદરું નવ લઈ આલો, ગમે તે કરો મને.
શું અલ્યા પણ મીટિંગ તો પટવા દે, શું કામ વચ્ચે વાત કરો તમે?
સારું, પટાવો મીટિંગ પછી વાત.
જો મારી વાત આપણે બળુબા, આપણે છે ને નેળિયામાં હમુરદું હેડે એવું નહીં પેલા તો
હા હા, સાચી વાત, સાચી વાત.
તાણી. એટલે હું જેવું વિચાર્યું ખબર છે કે આપણે છે ને બાજુનું તળાવ અમે ખાલી પડ્યું છે, એટલે હીડ્યું ને ખાલી રેતી ભરાઈ જાય એમાંથી માટી, અને જો ડીઝલના પૈસા હું આલી આવ્યો, પછી ખાવા પીવાનો ખર્ચો બધો હું આલી આવ્યો, ખાલી તમારે હવારે મજૂરી આપવાનું છે.
હા હા હા
સરપંચ, મજૂરી ત્યાં જઈએ પણ મજૂરી કેટલી આલશો?
હા, એમાં શેની મજૂરી?
તો બસ ત્યાં ભરવા આવીએ છીએ, મજૂરી તો આલવી પડે ને.
ના ના, એટલે તમે સમજ્યા ના, નેળિયું આપણે બધાનું છે બરાબર, એટલે માટી નાખે એટલે હેડે એવું અસલ થાય, એટલે તમારે બધાને મજૂરી આપવાનું છે. વાત કરો ટેચો કરવા.
એટલે સરપંચ, અમે કોઈ ગોડા નહીં, એટલે કોઈ અમે તો કોઈ ન્યાય હેડવાનું છે.
હા ચાલ,
સરપંચ તો તમે છો.
તે સરપંચ તો હોય તો મારે હેડવાન નહીં વાત કરો,
હા, તે તમારે હેડવાનું હમું કરાવો. તમે
તે હમું કરવાનું તો કહું છું.
વાત કરી રહ્યા, અમે કશું એવું માટી ફાટી નાખવાની હે બના. સરપંચ, મને હાદરું નવું લઈ આલો તમે.
અલે આવડી હાદરું, એક કામ કરો રાહુલ, આપણે સોપડો લેતા ફટાફટ જલ્દી હો,
એટલે કોઈ પૈસા લખવાના છે આપણા
પૈસા નહીં લખવાના. હા ખોખી તમે. હા
સરપંચ, પહેલથી કીધું હું પૈસા નહીં આલું તો તમે કીધું.
જો બે રાસ્તા છે એના માટે, આપણે માટી નખાઈ અને અસલ હેડ એવું કરી નાખે, નકર રોડ બનાવી નાખીએ.
આપણે તો સરપંચ બે માં રાજી છે.
હવ, રોડ બનાવી નાખો.
રોડ બનાવો છે તો લેજો, આપણો સહી કરો એટલે કાલથી રોડ બનવા તૈયાર.
હવ લ્યો, હું છે ના પાડી, હું તો હાલ બી સહી કરી નાખું. રોડ આવતો જ કોણ ના પાડે? ચેટલા કરવાની કહો?
એ આટલે કહી દો તમને, આટલે કહી દો.
આટલા.
હા કહી દો તમે તાર સહી, કાલે આપણે રોડ પાસ થઈ ગયું.
માલે સહી કરતા વિચાર કરજો.
કેમ?
આટલો કટકો છે ને એ કપાઈ જાય.
હાય હાય, કટકો કપાઈ જા તો લ્યો, માને છે કરવી.
હું જ ને તાન.